ભાઈ અમે વ્હીલને છે ને લઈને જઈએ છે ધોવરાવા માટે. જો પગમાં લાગ્યું કે એક્સેલ નાખવી દો તો ભરાઈ જ જાય હારી પેટી. ધબધબાટી બોલા હો ભાઈ વરસાદ અત્યારે. હજી અમારો બોલેરામ થોડુંક બાકી રહી ગયું, આ રિપેરિંગ કરે છે. અત્યારે વરસાદ તો જો આ કેવો પડે છે, અંધરાધારનો પડે. આ બોલેરો મારા મામા વાળો બોલેરો છે ને, મારા બોલેરાની વાહે બાંધીને લાવ્યા. જય મોગલ ડાયરાને આજના નવા vlog માં તમારું બધાનું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે તો પાછળ તમને દાડિયા દેખાય ને, આ બધા દાડિયા કામ કરે છે ને હું જાઉં છું રાજુલા, કારણ કે મારા મામાના બોલેરામાં છે ને એક વ્હીલ સર્વિસને કરાવવાનું છે, તો હું જાઉં છું રાજુલા. ને આ મસ્ત માંડવી છે, અત્યારે બધા માંડવી નીંદે છે ને, ગારોય ફૂલ છે, પણ તોય નીંદવી તો પડે જ ને ભાઈ. તો અત્યારે હું જાઉં છું રાજુલા. આજનો vlog આવશે રાજુલાનો સ્પેશિયલ. કેવું છે અમારું રાજુલા અમે તમને બતાવી દેવાના છે આ વિડીયોમાં. તો અમારે આ રીતે મસ્ત વાડી છે ને, આપણો બોલેરો જો અહીંયા મૂકી દીધો છે અને મુકેશભાઈને ચાવી આપી દીધી છે, કારણ કે એને બોલેરો હાંકતા ફાવે છે, બીજા કોઈને તો નથી આવડતો. તો એ લેતો આવશે. મારે કદાચ મોડું થાય, અમારે બોલેરો લઈને જ જવાનું છે મારા મામાવાળો, તો કદાચ મોડું બોડું થયું હોય તો એ દાડિયા ઘરે આપણા ટાઈમે પૂગી જાય. આપણો બોલેરો અહીં સાઈડમાં મૂકી દીધો, દાડિયા બધાય કામ કરે છે. 20 દાડિયા છે આજ. ચાલો હું જાઉં છું ફટાફટ, કારણ કે મારા મામા અહીંયા આવે જ છે બોલેરો લઈને. સરસ મજાનું ભુવણી ગામ છે, તો હું હેલો જાઉં છું. ફેમિલી આ છે ને સરસ મજાનું ભુવણી ગામ છે અને હું જાઉં છું અત્યારે રાજુલા. તમને મેં પહેલાં જ કીધું કા ભૂલાઈ જાય યાર, બે બે વાર કહેવાય જાય. રાજુલા આવી ગયું, રાજુલા ગેટ આવી ગયો છે. આ રાજુલામાં ગેટ આવી ગયો, રાજુલા આવી ગયું છે. મારા મામા વ્હીલ સર્વિસ કરવાના છે. હાલો ભાઈ, અમારે છે ને વ્હીલ સર્વિસ કરવા જવાનું છે. પ્રખ્યાત થઈ ગયું છે હવે તો રાજુલા. હાય બાપા, બહુ ટ્રાફિક છે અત્યારે રાજુલામાં. દિલખુશ વાળાને ના જવું કે બીજે જવાનું? ભારત વાળા. હાલો પેલા થોડુંક અમારે કામ છે ને ના જઈ આવીએ અમે, પછી જાવું અમે. કોહિનૂર હોટલ છે રાજુલાની, વખણાવું બતાવું તમને. ઓલે સામે દેખાય ને એ કોહિનૂર હોટલ છે, જોરદાર હોટલ છે અહીંયા.
જો ભાઈ જન્માષ્ટમીનું છે ને બધી તૈયારી થઈ ગઈ છે, ઉપર પટ્ટીઓ મારી ને બધી. રોદા બહુ છે એટલે થોડોક ફોન હલી જાય છે. તો જન્માષ્ટમીની બધી તૈયારી થવા માંડી છે અત્યારે. તો મિત્રો રાજુલા પૂગી ગયા ને રાજુલાથી આવીને પહેલાં તો મેં છે ને આ કન્વર્ટર લીધું છે. આજે HDMI converter કહેવાય ને આપણે ટીવી માટે. મેં LED છે મારા ઘરે ને મારે કોમ્પ્યુટર છે ને હતું જ. કોમ્પ્યુટર મતલબ LED ટીવીમાંથી કોમ્પ્યુટર બનાવેલું છે, એનો વિડીયો પણ છે. તો HDMI converter આવે તો આ 800 રૂપિયાનો દામ આડ્યો ભાઈ અત્યારે HDMI લેવામાં. આ છે ને VGA in HDMI, એટલે આપણે છે ને આ લેવું જ પડે કન્વર્ટર. ત્યાં સુધી છે ને કોમ્પ્યુટરમાંથી આપણે ટીવી હોય ને એને આપણે કોમ્પ્યુટર ન બનાવી શકીએ. અત્યારે બોલેરો તો અહીં ગેરેજે લઈને આવ્યા છે, ભારત ગેરેજ છે. તો અત્યારે વારો હજી આવ્યો નથી, વારો કઈ આવે ને કંઈ નક્કી નથી, કેમ કે એટલા વાહનો અહીંયા પડ્યા છે, તો થોડીક રાહ તો જોવી પડશે અમારે. તો ચાલો હવે કેટલીક વાર લાગે પછી જોઈએ અમે વ્હીલ સર્વિસ કરાવી છે એવું તમને પણ બતાવી દેવું, કારણ કે અત્યારે ગરમી એવી થાય છે ને, હાવ પરસેવો પરસેવો થઈ ગયો છું, કાળા ગજબની ગરમી થાય છે. અંદર બોલેરો આવે છે, અડી જાય હો, ઉપર અડી જાય એમ છે એટલે.
હેઠે પીવા જેટલું ઓઇલ નીકળી.
ધોરાવા જવું પડશે. હાલો મારી ગલ્લુ આ ગયા, ગલ્લુ રે ગલ્લુ. હા ભાઈ બોલેરો છે ને ઓઇલ છે ને આખા વ્હીલમાં ઓઇલ ઓઇલ થઈ ગયું છે, તો હવે એને છે ને ધોવરાવવું પડશે. તો આ સાઈડે વ્હીલ છે, આ સાઈડે ખોલવાનું છે, પણ કઈએ ખોલીએ કંઈ નક્કી નથી, આને ખોલી નાખવાનું છે. એ આને નિરાતે નિરાતે આખો નગર લાગશે. આવું ઓઇલ નીકળ્યું આમાંથી, થોડું હાલે. આ છે સર્વિસ સ્ટેશન રાજુલા.
ઓઇલ નાખવું
હમ
ડિપ્રેશન ઓઇલ નાખવું પડે.
ડિપ્રેશનનું એક્સલ નાખવાની છે, આખી એક્સલ નાખવાની
નહીં, હવે એક તલાની થાય કેટલાની?
કેટલાની થાય?
એક તલ કેટલાની થાય?
1000, 2000, 3000, 4000. બોલો નહીં
3500, 3600.
તો મમરા ભરાઈ જાય ને અમારે જવાના.
વેલ નીકળ્યું ને ભાઈ 150 કિલોમીટર રાખીને આવ્યો તો.
તો સારું જ કહેવાય ને, નકર તો આમાં તરત ભરાઈ જાય.
માંગરોળ થી આવ્યો હું આમને. માંગરોળ થી આવ્યો તોય વેલ નીકળ્યું. એકલો જ હતો આજ. તે દી વળી હારે લઈ જતો તો તે આજ કોઈ લઈ ગયો.
ગાડી આમ પાછી હાંકવાની હોય ને એટલે રાખવું જ પડે હરખું. એક્સેલ નથી નાખવાની ભાઈ, ખાલી એમને એમ છે ને વ્હીલ સર્વિસ જ કરાવવાની છે ને આપણે, ખાલી વ્હીલ સર્વિસ કરાવવાના છે અમારે ખાલી. હા ભાઈ વ્હીલ સર્વિસ કરે છે, ખોલે છે, બારી કાઢી છે.
લીધો તે એનો આજ ખોલ્યું.
આવી એક્સેલ આવે બોલેરાની ભાઈ.
માંગરોળ થી લીધો છે
બેરિંગ વહી ગયું કે?
બેરિંગ ગયા, એક્સેલ નાખી જો.
એને થોડુંક કહેતે.
ટાયર છે ને ફિટ કરી દીધું છે બધું, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલા ટાયરમાં કાંઈ સર્વિસ નથી કરાવવાની. વરસાદે ગળી જાવ બોલેરામાં. વરસાદે ભાઈ ધીમો ધીમો છે ને, વરસાદે ચાલુ થઈ ગયો છે ને ટાયર હવે આપણું ફિટ થઈ ગયું છે. તો હવે બસ હવે ઘરે જ આવવું છે. તો ઓલા ભાઈ ફિટ કરે છે, એ ફિટ તો કરી દીધું, થોડુંક ખાલી બાકી છે. હવે બસ હવે ઘરે જ જવું છે. ઘરે તો શું છે, દાડિયા છે, ના જવાનું છે. આ વરસાદ જો અત્યારે ચાલુ થઈ ગયો થોડો થોડો. બોનેટ ખોલ્યું છે, બોનેટ બતાવું તમને. બોનેટ કેમ ખોલ્યું? ઓઇલ ઓઇલ નાખે છે ભાઈ બોનેટમાં.
ઘરે કોઈ નો.
બ્રેક ઓઇલ જ છે ને કા? જો ભાઈ વરસાદ ચાલુ છે ધોમ ધોમ, ધબધબાટી બોલાવે હો ભાઈ વરસાદ. તો હાલો ભાઈ હવે છે ને સર્વિસ ને બધું થઈ ગયું છે ને હવે અમે ઘરે જઈએ છે. વરસાદ અત્યારે હજી ચાલુ છે ધોમે ધોમ, ઓછો થઈ ગયો પણ ચાલુ તો છે જો થોડો થોડો, બહુ એટલો બધો નથી આવતો અત્યારે. હવે અમે જઈએ છીએ ઘરે, એટલે ઘરે ડાયરેક્ટ જવાનું, પણ દાડિયા પાસે પેલા ડાયરેક્ટ જવું જોઈએ, એમ જ આવવા જોઈએ ને કે ડાયરેક્ટ આડી જ નાખી દે. ભાઈ આ ઇન્દોડા આવી ગયું છે, ઇન્દોડા અને રાજુલા અને ઇન્દોડા બે થોડું થોડું બાજુ બાજુમાં જ છે, થોડુંક ખાલી આગું આગું થોડું થોડું થાય. ટ્રાફિક એ બહુ છે, હરખું દેખાતું નથી કાચવાળા છે એટલે. હવે ડાયરેક્ટ નાગેશ્રી જઈએ. નાગેશ્રી અમારા દાડિયા ઉભા છે તો ના જઈને આપણો બોલેરો ના છે, ના જઈને મળીએ. બોલેરો આપે બોલે આપણને.
જો તો એ હાથે જ તો જાઓ ખાલી છૂટે છૂટ. તો ભાઈ છે ને હું આપણો બોલેરો આપું છું અને મારા મામાનો બોલેરો અહીંયા આગળ જ છે. આપણે દાડિયાને વાટે ઊભા હતા ને નાગેશ્રી, તો આપણો બોલેરો આવી ગયો છે. તો હવે અમે જઈએ ઘરે, ડાયરેક્ટ ઘરે જઈને તમને મળીએ. આ આપણા મામાનો બોલેરો છે આગળ. હા, ટોલ નાકે ભાઈ ટ્રાફિક ફૂલ છે હો અત્યારે. મહેશભાઈ બોલેરો હાંકતા હોય એવું કાંઈક પબ્લિકને બતાવો તો સારું લાગે. હા ભાઈ, ટોલ નાકો હોય છે ને, ટોલ નાકે અમે છે ને થોડુંક આ સર્વર ડાઉન હોય ને તો દાંજા થાય, એટલે થોડુંક ઓલું થાય અમારે, બીજો કઈ વાંધો ન હોય. સર્વર ક્યારેક ડાઉન હોય એટલે આવું ટ્રાફિક થાય. કા સારું હાલ દાંડિયો ઊંચો થઈ ગયો, લઈને વૈયા ગયા હોય તો દાંજા થાય હો. થઈ ગયો, થઈ ગયો ભાઈ, થઈ ગયો. આ બોલેરો મારા મામા વાળો બોલેરો છે ને, મારા બોલેરાની વાહે બાંધીને લાવ્યા અને અહીંયા આવીને ડીઝલ ડૂબી ગયું. આ અમારા ગામનો પેટ્રોલ પંપ છે, મસ્ત મજાનો. અને અહીંયા છે ને ડીઝલ ડૂકી ગયું છે. ડંકી દમે છે મુકેશભાઈ અમારે.
અલા લીટર તો કાઢ નાખ્યું અહીંયા.
તમારે હસોડે તમને ખબર જ નહીં રે કે ડૂકી જઈએ. ડીઝલ તો નાખી દીધું છે, પછી ચાલુ નથી થતું એટલે છે ને એર લઈ ગયો, એટલે એર કાઢવો જ પડે આપણે. હા ભાઈ, આવી ગયો હવે અમારું ગામ કડિયાળી રૂડું રડિયામણું અને સુંદર મજાનું. અને અમારા મુકેશભાઈ બ્યા છે. મુકેશભાઈ માંડ માંડ બોલેરો ચાલુ કરી દીધો અમને, કેમ કે મુકેશભાઈ સિવાય અમારે કાંઈ કામ ન થાય. કેમ મુકેશભાઈ? હા એમ અમારે કારીગર છે, અડધો તો મેકેનિકલ કહેવાય ને, અડધો કારીગર છે ઈ. અને અમારે ગેરેજ નાખી દેવાનું છે, પણ અમારી પાસે હમણાં છે ને પૈસા નથી. હમણાં થોડાક આમ મૂંઝાઈ જાય, પૈસા આવી જાય પછી ના કેમ છે આ? પૈસા આવી જાય પછી અમારે મુકેશભાઈને ગેરેજ નાખી દેવાનું છે. આ અમારા ગામનો પ્લોટ વિસ્તાર હવે આવી ગયો છે મસ્ત. ઓલી પણ જ જવા દો. આ અમારો પ્લોટ વિસ્તાર છે. આ બાપા ધરમની મઢુલી છે. હવે આ મારા ઘર સુધી. ઓહો, ગાડી આવી સામે એવું ભાઈ કરી જાય, જવા દો.
એ માને.
અમારો મુકેશભાઈ છે ને એવી કારીગર જ છે, પણ એને પૈસા ઘટે થોડાક મતલબમાં, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે આવી ગઈ છે મેન બજાર, આપણે ઘરની હેરી. હવે જો આ આવી ગયું સામું થાંભલા વાળું છે, એ આપણું ઘરનું જ છે ભાઈ, આપણું ઘર જ છે, ઘરનું છે નહીં. હાલો રેડી. જો આપણો બોલેરો ને આપણું ઘર. આ અમારા કાળુભાઈ છે, સોરી રવજીભાઈ, અને બાપાનું નામ છે કાળુભાઈ. મને સારું વારે ખેલે છે ને કહેવાય છે ભૂલમાં. કા કેમ છે કાળુ? હવે આપણા ઘરે આવી જશે ભાઈ. તો ફેમિલી ઘરે પૂગી ગયા અને ઘરેથી આવીને સીધો હું આવી ખુલ્લી જગ્યામાં ઘડીક વહી આવ્યો. મસ્ત મજાની જગ્યા છે ને, તો અહીંયા શાંતિવાળું વાતાવરણ છે ને, તો હું ઘડીક અહીંયા બેઠો વહી આવું, એટલે આપણું મન છે ને ફ્રેશ થઈ જાય એટલા માટે. તો ફ્રેન્ડ, તમને આજનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે એક વિડીયો બનાવવામાં બહુ મોટી બહુ મહેનત થાય છે યાર. કોઈક જે વિડીયો બનાવતા હોય ને એને ખબર જ હશે એક વિડીયો બનાવતા કેટલી વાર લાગે છે, એડિટિંગ કરવો, ઉતારવું, બધી સારો સારા બધા શોર્ટ હોય તમને બતાવવા, બધા વિડીયો સારો વિડીયો બનાવવો, બહુ મહેનત લાગે છે. તો એક લાઇક તમારે ખાલી એક લાઇક કરવાની છે. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ. આવજો, બાય બાય.